મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના અગિયાર દિવસ બાકી. દેશના ખૂણે ખૂણે ખુશીનો માહોલ છે. દેશમાં બાવીસ જાન્યુઆરીએ દિવાળી જેવો માહોલ હશે. દરેક મોહલ્લા, દરેક સોસાયટીમાં એક જ વાત, જય શ્રી રામ. Zee ચોવીસ કલાક પર પ્રભુ શ્રી રામના દર્શન આપણે કરાવી રહ્યા છે. Zee ચોવીસ કલાક પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાક પર બાવીસ જાન્યુઆરીએ ઐતિહાસિક ક્ષણો પણ આપણે લાઈવ બતાવીશું. અત્યારે જે રીતે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ને તેની સાથે અલગ અલગ જે ગતિવિધિઓ ચાલી રહી છે તે સતત અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને અગિયાર દિવસ બાકી છે. દેશમાં બાવીસ જાન્યુઆરીએ દિવાળી જેવો માહોલ હશે. તો જે રીતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હવે માત્ર અગિયાર દિવસ બાકી છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભગવાન રામ મંદિરમાં બિરાજિત થાય, ને જેને લઈને કેટલીક વિશેષ વાતો છે તે આપણે કરીશું કે જે રીતે ભગવાન રામની ખાસ રાહ જોવાઈ રહી છે. પ્રાણ પ્રતિષ્ઠાનો જે મંત્ર છે, આ આખે આખો મંત્ર જે આપણે અમે દર્શાવી રહ્યા છે, આ મંત્ર બોલવામાં આવશે. માત્ર એક મિનિટ ને ચોવીસ સેકન્ડ જેવી હશે કે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી દેવામાં આવશે એ શુભ મુહૂર્તમાં, અને આ મંત્રોનું ઉચ્ચારણ કરવામાં આવશે. આ સાથે સૌથી પહેલા દેવી દેવતાઓને પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવશે. રામની ભગવાન રામની પ્રતિષ્ઠા થાય તે પહેલા ગંગાજળ કે ઓછામાં ઓછી પાંચ નદીઓના જે જળ છે તેનો ઉપયોગ કરી અને તમામ જે દેવી દેવતાઓની મૂર્તિ ત્યાં મૂકવામાં આવનાર છે તેને શુદ્ધ કરવામાં આવશે. સ્નાન બાદ મુલાયમ કપડાથી તમામ મૂર્તિઓ છે તેને સ્વચ્છ કરવામાં આવશે. પ્રતિમાને શુદ્ધ અને સ્વચ્છ સ્થાન પર બિરાજિત કરવામાં આવશે. ભગવાન ગણેશથી શરૂઆત થશે. પ્રતિમા પર ચંદનનો લેપ પણ લગાવવામાં આવે. પ્રાણ પ્રતિષ્ઠાની જે આખી વિધિ છે તેના ઉપર વાત કરીએ તો મૂર્તિને ખાસ શણગાર કરવામાં આવશે. વાત કરી રહ્યા છે હવે ભગવાન રામની કે જ્યાં બીજ મંત્રોનું પઠન કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ આખી આખી વિધિ છે જે બાવીસ જાન્યુઆરીએ થવાની છે. મંત્રોચ્ચાર અને વિધિ વિધાન સાથે ભગવાનની પૂજા અર્ચના થશે. અંતમાં આરતી કરી પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ તમામ વિધિ બાદ ભગવાનને બિરાજિત કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા એટલે મૂર્તિમાં જીવન શક્તિની જે સ્થાપના છે તે કરવામાં આવતી હોય છે. મૂર્તિમાં બિરાજમાન થવા માટે ભગવાનને પણ આમંત્રણ આપવામાં આવતું હોય છે કે ભગવાન અહીં બિરાજિત થાય. પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિની પૂજા કરવાથી લોકોને ભયથી મુક્તિ મળે છે. પૂજા કરવાની લોકોના જીવનના જે સંકટો છે તે દૂર થાય છે. પ્રાણ પ્રતિષ્ઠાનું મહત્વ શું છે તે આપણે કહી રહ્યા છે. પૂજા કરવાથી લોકોના જીવનના જે સંકટો છે તે દૂર થતા હોય છે.
મૂર્તિની પૂજા કરવાથી રોગ દોષથી પણ મુક્તિ મળે છે અને શરૂઆતમાં જ સ્નાનથી લઈને શણગાર સુધી તમામે તમામ જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે તેમાં કોઈ કચાશ નહીં રાખવામાં આવે. ભગવાનને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ મૂર્તિમાં બિરાજિત થાય. અનેક લોકો દર્શન કરતા હશે ત્યારે સાક્ષાત ભગવાન રામ એ મંદિરમાં, એ મહેલમાં હાજર હોય તે અનુભૂતિ થાય. તો આજે છે અગિયાર જાન્યુઆરી અને બાવીસ જાન્યુઆરી, એટલે કે એક્ઝેક્ટ દસ દિવસ બાકી છે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને. અને અત્યાર સુધીની શું અપડેટ છે, આજની શું અપડેટ છે તેની વાત કરી લઈએ. અમદાવાદથી પહેલી ફ્લાઇટ ayodhya પહોંચી છે. આજનો દસ દિવસ પહેલા આ ફ્લાઇટ ayodhya પહોંચી છે. જય શ્રી રામના નાદ સાથે આખું એરપોર્ટ ગુંજી ઉઠ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું પછી તમામ અલગ અલગ જગ્યાઓ પરથી કનેક્ટિવિટી સાથે ફ્લાઇટ્સ ત્યાં પહોંચી રહી છે. જય શ્રી રામના નાદ સાથે આખે આખું એરપોર્ટ ગુંજી ઉઠ્યું. લાલકૃષ્ણ અડવાણી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેવાના છે. આજની જે ભગવાન શ્રી રામને રામ મંદિરને લઈને અપડેટ છે તે આપને દર્શાવી રહ્યા છે. લાલકૃષ્ણ અડવાણી તેઓ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. પીએમ મોદી દરરોજ રામ ભજન સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. એક પછી એક જે સંગીતકારો છે, જે ગાયક કલાકારો છે, તમામ લોકો ગુજરાતી હોય કે પછી દેશભરમાંથી અલગ અલગ, કે જેમણે ભગવાન શ્રીરામના આગમનને લઈને પોતાના ગીત નીત નવા રજૂ કર્યા છે, જેને પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. આરએસએસના લોકો અક્ષતને ઘરે ઘરે પહોંચાડી રહ્યા છે કે જેનાથી તમામ લોકોના ઘરે ભગવાન રામનો આશીર્વાદ પહોંચે. તો જય શ્રી રામના નાદ સાથે આજે અમદાવાદથી પહેલી ફ્લાઇટ છે જે ayodhya પહોંચી. બાવીસ જાન્યુઆરીએ સોસાયટીઓમાં, નજીકના મંદિરોમાં પણ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે. લોકો પોતાના ઘરે એ દિવસે દીવડા પણ પ્રગટાવશે. જે રીતે ભગવાન રામ જ્યારે ayodhya પરત ફર્યા હતા લંકા જીતીને, તે બાદ દિવાળીનો માહોલ લોકોએ મનાવ્યો હતો. દીવા